હા તો આજ છે ગુરુવાર, બરાબર છે. અમારે દોરો બોરો પાવા જવાનો છે, તો અમે આવી ગયા છીએ દોરો પાવા, બરાબર છે. આ આંધે આ વાટી હતા અમારી.
જો સામે દોરો પાયો છે અમે.
આપણે પાઈ
ઓલી ગુલાબી દોરી છે ને મારી છે, ગુલાબી છે ને આપણે.
હા, અમારો દોરો પાવે છે જો.
એ ભાઈ, એ આમ તો ઓલી ગુલાબી દેખાય ને આપણી.
હમ તારે પતંગ કઈ ઉડાડવાની તો કે?
આમ આમ જો પતંગ બતંગ આપણે નો ઉડાડવાની, આપણે ડાયરેક્ટ હેલિકોપ્ટર ઉડાડવાનું. હેલિકોપ્ટર નો ઉડે ને તો માણા ઉડે, પછી એમાં બીજી વાત નો હોય.
હલાવો હલાવા ગયા આપણે દોરો પાઈ નાખ્યો છે ભાઈ, પણ હવે ફિરકી પકડવાની ગોતવાની છે ભાઈ.
તમારે ભાઈ શું ઉડાડવું? હા હા, આ ભાઈ તમે કેમ કરમાઈ ગયા?
મેં તો પ્રેમ નો દોરો પાયો છે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
કેવા કલર નો ભાઈ ખબર છે ભાઈ? જોઈ રહ્યો ગુલાબી કલર. જો ભાઈ, મારા ગુલાબી કલર ની ફિરકી છે ભાઈ.
હા, એ
એ ઈ મારો છે, હું હવે તો
આપડા ગુલાબી કલર ની ફિરકી ને ગુલાબી કલર નો દોરો ભાઈ.
એક ફિરકી મારે બાકી છે, બરાબર. પછી તમે દોરો બોરો પવાઈ જાય પછી ક્યાંક વિચારશો આગળ.
પતંગ પતંગ લેવી,
પતંગ તો આપણે કઈ લેવાની?
પતંગ આપણે છે ને આમ તમારે ઢાલા ઢાલા લેવાના, ઢાલા. પછી આમ જો એક ખેવડા આસમાનમાં પતંગ ફાડી નાખો, ફાડ નારા.
પતંગ ઉડે કે ન ઉડે આપણે ઉડી જવાનું છે.
પતંગ ઉડે કે ન ઉડે પછી આપણે?
પતંગ ઉડે કે ન ઉડે, બાકી આપણે ઉડવાનું છે ખીર નદી, પછી ફાઇનલ જ છે. તમે ખીર નદી બ્લોક જોઈ લેજો આપણો, પણ એ ભાઈ ઉડતા છે તે.
હા બસ થઈ ગયો. હવે હવે અમે જાવી છીએ ક્યાંક જાવું. તો અમારે દોરો બોરો પવાઈ ગયો છે, તમે જો.
એ આ ભાઈ પસંદ ને
અમારા દીકા આટું ને મારા બચ્ચું આટું લઈ જાવ છું બે ફિરકી.
હવે અમે જાવી છીએ ઘરે, બરાબર. તો અમે જાવી છીએ વિડીયો બનાવવા, બરાબર. આ બે આપણે આ પાર્ટનર બાકી હતો આવામાં, આ છે ડેનો, બરાબર છે. તો અમે જાવી છીએ વિડીયો બનાવવા, બરાબર. પછી અમે તો અમે જાવી છીએ ક્યાં ખબર છે તમને?
એ ભાઈ અલા પણ જોવા તો દે.
અમે જાવી વિડીયો બનાવવા ભાઈ.
તારે ના માલને મળવા દે.
માલ ક્યાં છે
રાડો બા ભવન ના પોરમાં રાડો થઈ ગયો. ભાઈઓના ફોન આવ્યો, ત્રીસ જણા ડેટે મારવા આવ્યા હતા.
ખબર છે ને? ખબર ને ફરી ગઈ ઓલી, ખબર છે ને?
હા એલા ભાઈ
હારું હાલો, અમે વિડીયો બનાવવા જાવી છીએ ત્યાં મળ્યા તમે. અમે આવી ગયા છે વિડીયો બનાવવા, બરાબર. અમે પૂગી ગયા છીએ ભાઈ પાસે, તમે જોઈ લ્યો અમારા માણસોને
હું નાઈન આવી જો.
એક તો ભાઈ આમ જોવો,
આમ જો નાઈન આવ્યો.
એકદમ ક્રિસ્ટલ.
દાઢી બાઢી
એકદમ કૃષ્ણ લાગે.
આવી દે.
હવે અંદર અમે ભેગા થઈ ગયા છીએ. તમે વિડીયો બનાવી નાખશું પછી તમને મળવી. તો અમે આ વિડીયો બનાવી છે, બરાબર. તમે આ જોઈ લો, આપણને ડાયલોગ કઈ યાદ નથી આવતો, ઘુમરી મગજ કઈ છે.
એ મને ડાયલોગ
આ ભાઈને બની ગયા છે ને અમારા માણસો જો આ જો આ નવો માણસ આવી ગયો અમારી ગેંગમાં.
હાલો ઉઈ આવો
તો વિડીયો વિડીયો બની ગયા છે, હવે અમે જઈએ છીએ ઘરે, બરાબર છે.
એ એ અમે મેળી માં આવી, આકાશી મેળી માં.
ઘરે ને એ મેલડીમાં હશે ભાઈ બોલો ફેર આયલા રાખીએ એવું ભૂલ ચૂક
હાલો જય મેળી માં.
થઈ જાય હવે અંદર,
થઈ જાય.
હાલો તમે અમારી
બરાબર. અમે જાવી.
હા તમે અમારે હારે રહેજો.
જોડે રહીને ચલો ચલો.
ચલો
હા તો વિડીયો વિડીયો ઉતરી ગયા છે, ટાઈટ આવી ગઈ, રાત પડી ગઈ, કેમ કે બહુ ટાઈટ છે. કોટ બોટ અમે પહેરી લીધા છે. અમારા માણસો જોવો તમે,
વગર કોટે હો. ટાઈટ વાતચીત નથી.
હા ભાઈ, કોટ તો લાવ, કોટ તો લાવ ભાઈ. ટાઈટ જ છે ભાઈ, દેખાય જ છે.
પુષ્પા
હા ભાઈ બહુ ટાઈટ કરી ગઈ, તમે જોઈ લો. એટલે મને ઘરે ગઈ છે ને એકને, બરાબર.
હું થોડોક આમ લે, હું થોડોક હમણાં ડિપ્રેશન માં
તો આ જો અત્યારે સુરત ગયા હતા, ક્યાં આ સુરત.
આ છોકરી છે. આ હવે આપણાને તમે ગોતતા હતા ને, આ ફરાર હતો બે ત્રણ દિવસે ભાઈ, બીજું કાંઈ નહોતું. આ ભાઈ તેની અણાઈ ગઈ છે, તમે સમજી જાઓ.
अभी मैं गाली नहीं दे सकता।
ખોટી ફોર્મમાં મારે શોખ ફટ ન પડાય, બરાબર? હા તો હારું હાલો, અમે ઘરે જ આવી છીએ. હા તો અમે કબૂતર આવી આવી ગઈ ચાલુ ગાડીમાંથી. ટાઈટ ભાઈ તમને બહુ આવે છે, બરાબર?
અરે રેસ અરે રેસમાં વી આય, રેસમાં વી આય.
જો
મારે મારે મારી ઘરે ઘરવાળી વાઈટ જોવે છે ભાઈ, મારે ઘરવાળી છે હો.
અરે રે અરે અરે બીકડા છો બીકડા. અરે આ રેસ કરવી આય.
હા તો આ બે આ બે બાંધે છે, બીજું કાંઈ છે નહીં રેસ હિસાબે.
હાલ ભાઈ પાછું આય.
આ ભાઈ તમે ઓળખો જ છો,
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे देख।
અમારી વાય વાય જ આવે છે ભાઈ, દેખાય જ છે.
હાલ આવતો રે જી કહું છું ભાઈલા.
આ ભાઈ છે, આ તમને આ ભાઈ તમે જોઈ લો, આવે રાઈડરની માં આણે છે.
કોઈ રેસ નથી લાગતો મારી હારે, બધા બીવે છે. એ છોકરી.
છોકરી આ કહી દે ઉડે તો જા. તો હાલો હાલો, અમે ઘરે જ આવી. ઘરે જઈને તમને હજુ દેખાડશું કેવું શું છે અમારે યારે. હા તો અમે ઘરે બરે પૂગી ગયા છીએ, બરાબર છે. આ ટાઈટ બહુ છે એટલે મારા માણસો જો તાપ કર્યો.
હાય ગાઈસ, આ ભાઈ અહીંયા રહ્યા.
હાય ગાઈસ,
આમાં નાખે નાખ તાપ નાખ.
હા તેની
એ આમાં નાખે.
એ અહીંયા થી ખરો.
આ
ટાઈટ દુનિયાની છે ભાઈ, તમે આ કોઈ રહી નથી શકતો, તમે ખાલી જો
ઠાર પડે દુનિયામાં.
તાપ કરવો ઉભો રહો, તાપ કરો. આમ તાપ કરવાનો આમ.
માથું ઘાલ દે કવલા.
કોનું મારું?
હા
હા તો હાલ ઈ ઘાલી દઉં, બીજું હું હાલ.
તાર મામા છે પછી તને.
ઘાલ દે.
પછી મામા ગોત છે કે મારો ભાણો ક્યાં ગયો?
હારી મામા
એ તમારી
તમારો ભાણો આમાં ભઠ્ઠામાં હલવાઈ ગયો.
એટલે ડાઉનલોડ કરીને ડિલીટ મારી દીધું પાછું.
આ તમે જો, આ છે તાપ, તમે તો કારે જોયો નહીં હોય. આ છે તાપ.
એટલે હેમાં તમે ડાઉનલોડ હેમાં કરતા હતા?
હા તો તાપી લીધું હવે. હવે અમે સુઈ જવી, બરાબર છે. તમને આગળ મળવી.